જબલા જ ભર્યા બધા, શાકે શાક જ છે અંદર.
કેટલું બધું લાય
જો
હાજી ભાવ ભરે છે.
લાય કરે.
ફુલેવર.
આ રોટલા આવું ભાત.
હા, એટલે કોણ ખાય વાત શું?
એટલે ભાત મજા આવે ખાવાની. હું
જાઓ ઓમ ઓમ ખેંચે કોઈ લોકો કે ગોળ ગોળ અમારે.
કાચું ખાવા મજા આવે, પૌષ્ટિક હોય.
ગાઈસ, સવાર પડી ગઈ, મમ્મી શાકભાજી લઈને બેઠી આ. મારે વાટકી લાય.
નહીં, આ તો મોડે ઉઠ્યા તમે, મોડું ઉઠ્યું તમે.
હે, મોડું ઉઠે.
હમ.
તું જતી રહી બહાર, મને ખબર નહીં. મુચા જતી કોઈ ઉઠા આવ્યું નહીં કીધું.
હું જઈ શાક લેવા હતા, પપ્પાનો ફોન આવ્યો કે લીલવા લેવા જજે, તો બહુ કરું ત્યાં લીલવા તો ના મળે, પણ પાપડી લાવી, શું કરું?
લાવી લીલો. હા, લઈ લો લાવવાના હતા. હા, પાપડી લઈ લેવા છે પણ સોલો
લાવી ખરી ના, હવે બોલવાનું નહીં. હવે અત્યારે ફુલેવર ને રીંગણનું કરું, હોજે બનાવી
જી હજે હતા પૂરા કરે,
છે. લીલવા લાવી એમ તો ફોલેલા જો
તો બનાવી દીધો.
ઓછા હોય ફોલેલા કેટલું રખડી પણ ત્યાં ફોલેલા લીલવા જ ના મળે હોય.
હતા પૂરા કરે. ઓ ગાઈસ, શું શું લાય? બટાકા.
જો ફુલેવર, પાપડી, લીલવા, રીંગણ, ટોમેટા,
હમ
બટાકા નહીં લે.
આ રહ્યા બટાકા, કોથમીર, મરચા અને
એના બટાકા મેં જોયા.
અત્યારે બનાવવાનું તાર
ફુદેલો. અત્યારે તો ફુલેવર રીંગણ બનાવું
અંદર લીલવા નાખી દે.
ના લાગે લાગે કોઈ બધું ભેગું કચરા કચરા ના મજા આવે. લીલવા ઓછા શું?
તો ફુલેવર રીંગણ બનાવી દે એકલા એકલા ફુલેવર રીંગણ બનાવી દો તમે.
હા, એટલું ફુલેવર રીંગણ બનાવે,
હા,
લીલવા ઓછા થાય. હમ
શરદી થઈ જાય,
ચોંફા
મસ્ત લાગે. હું કાજલા વધારે ભાવ જમવા ખબર.
સર શરદી થઈ જાય.
હમણાં ખાઈએ,
હેલો હેલો, ચા પીને પછી ખાવી.
ચા પીને પછી વાત. ગાઈસ, મમ્મી લાઈ હું લાઈ કેવી લાઈ? મને નહીં ભાવતી. કેવી આવે?
સુમિત લાવ્યો તો મને નહીં ભાવતી, પણ પડી પડી જોવું કેવી લાગે વાર.
સમય લાવે ખાજે, કેવી આવે શિખર?
ખાટી આવે એકદમ. દેશ બે
ખાટી બની જાય.
હા, એ લાગે.
ના, પેલું મારે બીટીએલ નતું ઓછું થયું ત્યાં કીધું કે ડૉક્ટરે, પણ એક વખત તો આપવા લાવ્યા હતા બાપડા, તારે તો મોંઘી એટલી બધી મોંઘી મળી ને, પચાસ રૂપિયાની આવડી આવડી જ પચાસની એક મળી.
હમ બીટ માટે સારી આવો. આ પછી બીટ બીટ ઓછું ને ખાવા
ભાવતું નહીં, નહીં ભાવતું
હું નહીં ભાવતો. બીટ વધારે ખાવું પડે, ભાવતો મને નહીં. મૂકું છો ખાવો.
નહીં ભાવતું.
ડૉક્ટરે કીધું હોય બીટ વધારે પેટ ના ખાવું.
આ ખાટું ખાટું લાગે. તા ખાવું? તા ખાવું બાપા?
હમ ઊંઘ આવે.
ઊંઘ
મમ્મી તો પાઈ હેડી હે ફુલેવર લેવા. આટલું શાક લઈને આવી તો બીજું શાક લેવા હેડી. લઈને આવી બીજું પાવ. શું લીધું?
ફુલેવર
હમ ફુલેવર હમણાં તો લીધું, તો બીજું ફુલેવર લીધું.
પડ્યો કોમમાં આવે
કેટલું ભેગું કરે ફુલેવર ફુલેવર. હાલ બની ગયેલા વાત માટે પાવ ફુલેવર લઈને આવી.
એટલું
એમ બધા ફ્રીજમાં કેટલું આપણું ભર્યું એને કીધું તરાજી જ નહીં.
શાક લે લે જ કોણ લે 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 લે. કર લાઈટ ચાલુ કર.
લેવાનું તાર આ ના હોય તો કશું હોતું નહીં, એને હોય તો બધું પેલું કરવું પડે.
દેખાડે બતાવો. આ જો, એકલા જબલે જબલા જ ભર્યા બધા, શાકે શાક જ છે અંદર.
કેટલું બધું લાય
જો
હાજી ભાવ ભરે છે.
લાય કરે.
ફુલેવર, કોથમીર મરચા, ટોમેટા, રીંગણ, લીલવા લીલવા પાપડી, પછી
હા, તાર જમલા જેમ ભાઈ રાખે, ખોલી ના રાખવો પડે.
તુવેરો.
આજે ખુલ્લું રાખતી હોય સાચી વાત.
જમલા જેમ ભાઈ રાખે કોવા હે, ખુલ્લું રાખીએ તો
લા ખુલ્લું રાખે ને સુકાઈ જાય એમ.
એવું.
એવું પાછું.
મસ્ત
હા, જબર આવે.
હા ભાઈ, છે ફૂલ ફૂલ ફોર્મમાં હતો. પાવા તો લેવાનું, નકર નહીં લેવાનું. ખતરનાક ભાઈ યાર. ભાઈ
ત્યાં મેં તો ખાધું એક બી આવે, મારે નહીં ખાવું.
આ જોફળી ખાવા તમારે? ખા ક આ તો ખા, કાજુ પિસ્તા.
હવે તો ખાવા ખાય તો ખા.
બની ગયું ખાવા?
હવે થઈ ગયું.
લે હાલ કે હાલજી.
હેડો ખાઈ લો.
પૈસા પેલા આમાં બુઓ પાડશે.
આ જવરી હેડો.
જબરજસ્ત બોલતો, પાવા લેવાનું, નકર ના પાવા નહીં લેવાનું.
આ શાકવા બધા એવા છે.
આ જબરજસ્ત કહેવાય.
ફોન મચે જોઈ જાય છે. હાલે ખાવા એટલે થઈ ગયો હતો
ખાઈ લો હેડો. ચાની કહું તો ખાઈ લો, પણ મોડ થાય પછી.
રાજ્ય ખાવા રાજ્ય
હેડો ખાઈ લો.
આજે. તો ગાઈસ, ખાવા થઈ ગયું છે.
સાસ મંગાવી ને
સાસ સદાવા ના શરદી થઈ જાય હવે. એ તો કાલ તો ગવાથી એટલે કીધું હતું.
તો મારે જોવા પીવા
હા, ખાવા બની ગયું. મેં ખાવા કાઢે ખાઈ લઈએ. છાશ લેવા મોકલો પેલા દક્ષુ.
હમ મજા આવે.
સાસ નાખી જા.
કેવું બનાવે હમણાં આવું શાક રવા વાળું હલાવવાનું
લો, આના ભાઈ શાક ભાવતું નહીં.
આ રવો જોવો જોઈએ, ફુલેના શાકમાં રવો હોય.
હોય હોય.
આ થોડો થોડો કરીએ તો એને એવું થાય. બોલ
રહો રહો
એને હવા કરી આપે, પાણી નાખી દે ને રવો થઈ જાય.
નાખી દે પાણી, હાલ નાખી દે.
જા વેટ દે.
આવ્યું આ એમાં ગળામાં પેલા રીતે ચોખ્ખું પાણી ડાયરેક્ટ રહો હમણાં જો તો તાર વળે
હા, ડાયરેક્ટ જ ડાયરેક્ટ જ. હવ
કહું રહો રહો ના હોય ફુલેના શાકમાં, રવો ના હોય, ગવારના શાકમાં ના હોય ગોડા.
રહો રાખવાનો મારા માટે બધા અલગ બનાવી દેવાનું.
ના તાર લીધે બધા થોડું એવું ખવાય.
તો મારે અલગ બનાવે એમ કોઈ બી
ચેક વાળું. તો ગાઈસ, મમ્મી વાસણ કરે, ખાઈ રહ્યા આપણે.
સુમિત ઊંઘવા છે
એ જાપે જેવો લાગે,
ધાબે છે એમ. એટલે આગે બાદર હજુ આવે નહીં
મોડું થયું નહીં, ગરાગી લાગે એના.
એવું એમ. દોઢ વાગ્યો આમ તો આવી જાય બધા ઘરાકી હશે તો તો તાર પપ્પા યાદ તો આવે નહીં એટલે.
ગરાક હશે, વાગ્યું. ગરાક હશે, ગરાક. એ ગયા છે ફેરો લઈને વર્ધી માર્યા.
બરોબર.
બે અંગાત જ હશે લાગે કાલને. કાલે એવા ટાઈમ બે અંગાત ને તો હુઈ જતી કાલે ને આયા.
કાલે એવું થયું, કાલે મને ઊંઘ ચડી ને એ લોકો આયા હતા. લાગ્યું આમ ફળબડ ફળબડ લાગ્યું થોડું, પણ એવું અવાજ નતો આવતો. હું હવે શીખર ખાઈ રહેવા દે જા.
તો ગાય સોજે પાંચ વાગ્યા ને બાદર હવે ખાવા આવ્યો.
ના, મોડું થઈ ગયું ગળા ગળા.
કેટલું મોડો, પાંચ વાગી ગયા વાજે. ઓહો,
વાગે નાસ્તો કર્યો તો હાટે પર પડેગા ખાઈ દીધા બે.
એવું
હા, જવું નહીં બધા
જઈએ ફરી ના શું પાહો તો
તો હમ નહીં ના મને લાગે ફરી ના ફરી જ.
બીજી વાર ના હતા કપડાં બદલ્યા ફરી ના ને ના આવ્યો ફેરથી ના.
હા, નહીં ના તો હા આજે નાવા જવો જ છે મારે ખબર આજે
તો હાલ તો
અંધારું કેટલું વહેલું થઈ જાય આમ પાંચ વાગે જોજો.
હવા
હવે તો શિયાળા તો ફટકા તો અંધારું થઈ જાય, ખબર ના પડે.
શિયાળા તો પતી ગયા. છ વાગે એવું અંધારું થઈ જાય, ફૂલ અંધારું થઈ જાય અને સવારે છ વાગે સુધી અંધારું એવું.
તો કાજલ હે કાજલ આવશે હવે સોમવાર આવવાની કીધી હતી.
કાજે ભાઈ ક્યારે આવવાના? કાજે ભાઈ
કાલ લેતા આવો, કાલ જાઓ ને લેતા આવો.
કાલ જવાનું છે ને તો રવિવાર લેતા આવો જોડે.
ના, કાલ બધું કોમ હોય બધું મહેમાન પેલા આવા બધા બોલા આવે ને એટલે આવશે.
હા, કાલ મહેમાન બધું કોમ તો હોય ને.
એમને ગોમડામાં જોતા જોરદાર ઠંડી પડવા માંડી એમને કે શેટા મું તો ભૂલી જાય ને, શેટા હોય ઉપર પડ્યા હા બધા કાઢવા પડશે કે.
સોમવાર રોજે આવશે.
આપણે લાવવાનું એક સેટર ટીબીટનમાં.
ટિબેટિયનમાં મસ્ત પણ
ના
એક ના ભાઈ ના, તો જ લાવવાનું.
ના ના લવાય, કેમ કે જો આપણે એક જો વર્ષમાં ચાર ત્રણ બે એક ત્રણ મહિના પહેરવાનું, એવો ખર્ચો ના કર. કેમ કે આ સાદું લઈ લેવાનું પાંચસો રૂપિયા વાળું.
હા ભાઈ ના, એ તો એક ઉડી લેવાનું, એક સેટર લેવાનું, પણ એક ઉડી
એ જ.
પેલા પોપાઈ ચારનો મંગાવે છે સેટર આવ્યો નહીં, ઓનલાઈન મંગાવી દઉં.
એક જેકેટ. એટલે રવિવાર આવવાનું તું જો આવી નહીં.
નહીં આવ્યો.
આ રવિવાર ફેરથી બતાવ નવ તારીખે કાલે.
પેલા ગયા ગયો રવિવાર તો ગયો.
આપણે એક લાવવું પડશે હો સેટર.
આપણે એક જેકેટ ને એક ઉડી લાવવાની. ઉડીમાં દુકાન પહેરો કામ આવીએ ને.
ઓડી લઈ જાય.
ઉડી હવે ઉડી જાવ.
એક ઉડી ને એક સેટર. ઉડી દિવસે પહેરવાનું, સેટર રાતે પહેરવાનું.
એવું કહા, સાચી વાત.
અમે ટી શર્ટો નહીં, આપણે ટી શર્ટો બી લાયા ને ઉડી નીકળી.
એ કોમ આવી જાય. એ ઉડી નીકળી એમ.
એ તું લઈને
બે લીધી,
એ બધું એ રાખે ભાવ ટોટલ એવું
આવ્યો તો
બે એક આ નહીં, એક મેં લીધી, બંને એક એક લીધી.
હોય બાજુ. આમાં આમાં થોડી ખબર યાર.
એક મેં પહેલા લીધી, મેં જોઈને એમ પડી રાખી. ઓનલાઈન બીજી લીધી છે એની, એટલે અલગ કલર.
તડકા બે એટલે ખબર પડી કે હુડી આ તો કે સેટર. ઠંડી વાળી એટલે ગરમી લાગી એટલે.
ના, એમને તું આમાં કઈ જુઓ ને શું ટી શર્ટમાં પ્લેન આવે અને હોડીમાં જોજે અંદર ઉષા આવે.
અને રૂ રૂસા હે એટલે ઉડી હે.
મેં તો પહેરી જ નહીં એટલે મને ખબર નહીં.
ના, ગરમી લાગે એવું.
આજે શિયાળામાં તો એ જ કરાય. બે બે પહેર હવા પહેરી દેવાની.
તો શિયાળામાં કોમ આવી જાય ને, શિયાળામાં કોમ આવી જાય.
હવામાં ઠંડી કેવી હોય તો શિયાળામાં.
હવે કોમ આવી જાય શિયાળા.
આવું ચાલે.
અને એક બાજુ પાણી આવે બોલ.
તમે લ્યો, મોડા મોડા પોણે આવ્યો. જોજે પેલું દોડું પોણી આવે ભાઈ, જોજે.
ઓહો, મેલું આવો,
મેલું જ આવે હજી બોલ.
મેલું વધારે આવે. કે સાફ કર્યું? ખાલી કરવા માટે સાફ કરતો, સાફ તો કર્યું નહીં. જોયું હમણાં વિડીયોમાં માછલીઓ તૂટેલી ફૂટેલી આવી.
હવે બોલા પીછા
લોટ લાવેલો બાજરીનો,
મોડા મોડા પોણી આવ્યું સી. ગાઈસ, અમિત આરામ કરે છે.
હા, મારા
હા, પીછા ઓલા આવ્યો.
આવી જા મીઠો લોટ લોટ
બોલા લોટ લા લોટ. આ છે પીછા.
તૈયાર છે તું.
મમ્મી ખાવા બનાવે છે ગાઈસ. લીલવા ઉકળી ગયા લીલવા.
લીલવા રીંગણ, ટોમેટા, બધાનું ફેવરેટ.
ફેવરેટ બધાનું. આખી સિઝનના બુક્કા બોલાવા લીલવા.
હો, ચાલુ થઈ ગયા.
લીલવા મેં તો ખાઈએ કે લીલવા બીજા મળશે નહીં, આખી સિઝન ખાઈ નાખવાના.
સિત્તેર રૂપિયાનું વગર મતાન ચાલુ થયા આપણા ઘરમાં.
એ હે હે છે.
હા, તો પછી વિચાર છે, જો ઘડી જશે નહીં ને તો ઘડી ચાલુ ને ચાલુ, બે ટાઈમ બે ટાઈમ નહીં.
હો, એ તો એ જ ને હવે. સાચી વાત છે, લીલવાની તો વાત જ અલગ હે.
હા, તમે એવું કહ્યું છે, ભરત મામા કંકોડા ના રશિયા. હા, ભરત મામા જેવું ખબર, કંકોડા આવે ને એટલે જ્યારે પહેલા આવે ને ત્યાં ભરત મામા કે હા કંકોડા આવે, તો બે ટાઈમ ભરત મામા કંકોડા લાવવા પડે.
લે,
અને ના હોય ને તો હે ભાભી કે ભાઈ બિચારી ખોપા જા જા કરે, પણ કંકોડા લાવવાના લાવવાના લાવવાના.
એ તો જેના જે ભાવે ખાય જ.
હા હા, એમને કંકોડા હો ખાલી અડધી લાવ્યો.
આપણે લીલવા બધા ખાવાના, લીલવા ખાઈએ. પપ્પા આયા ગાઈસ
એટલે ખાલી મેં જોઈ હતી ચોકડી પર હતી પાપડી, એટલે ખાલી મેં તો ભાવ પૂછ્યો નતો.
લીલવા.
એટલે મેં ફોન કરું પણ ફોન કોના પર ફોન પર કરો.
સાચી વાત છે. લીધા હવા લાવી દીધો ખરી એસી રૂપિયા પાંચસો
શું ભાવ લીધા? કિલો એકસો સાઠ ના કિલો.
પાપડી એકલી.
હા,
તમે પાપડી લીલવા નહીં.
તમે નતું કીધું કે હેડો લેવા જઈએ હવારમાં? જ્યાં હતો ને સસ્તું પડે થોડું.
સારું.
તો આ ફેરો હતો એટલે શું કરો?
તો તાર ભાત બનાવજો થોડા કે નહીં બનાવ?
ના, શાક રોટલા જ તાણા.
લીલવા રોટલા આવું ભાત.
હા, એટલે અત્યારે કોણ ખાય ભાત?
એટલે ભાત મજા આવે ખાવાની. હું
શું બીજું બંધ કરતા પોણી ડોકું ભરી છું.
ત્યાં ટોકો બંધ કરો.
હું ખાઈશ ભાત એમાં.
લે,
દાડો હોય તો ચાલે, અત્યારે ના મજા આવે.
અત્યારે ના કરે ભાત ભાત.
એટલે હાવ લીલવા શાક, ટોમેટા, લીલા મરચાં બરચાં નાખી.
રોટલા કડક કરીએ.
ચેટલા પૈસા પૈસા લે ને પાંચસો ની ચેટલા વધ્યા ખબર? સો રૂપિયા, એકલા સો રૂપિયા વધારે લાવી લીલવા છે ને.
બસ લાયા ખરી હેડો. એટલે મેં મસાલા ના ખાધા એના વધ્યા કે નહીં?
કેવું ખબર હે? આમ પૈસા આપણે એમ કે ના અભળ અભળ શું કરે?
મેં મસાલા ના ખાધા એના પાંચસો બચ્યા.
આપણે એમ કહે કે શાકના પૈસા નહીં કે હવે હું આવું છું એમ. અને જો આ લીલો આવ્યો ને એટલે વગર કીધે લે લીલવાના.
લીલવા લીલવા લઈ આય, લે લે લીલવા લઈ આય.
લીલવાના.
લીલવા બદલે પૈસા ગમે તો ધરતી ફાડી લાવવાના.
છે લીલવા તો એવા વાલા બધા ઘરમાં કે લીલવા પૂછો જ નહીં તમે,
હા,
લીલવા એટલે લીલવા લીલવા એટલે વાત જ ના કરે. એટલે ખુલ્લા થોડું ખાવું.
વાત જ ના કરો.
હા, હોજ પડે તો ચમ ખુલી જાય.
ગેસ થઈ જાય પછી તો.
એ
હા, રોજનું થઈ ગયું.
બતાઈ આવો ખરી, ઘઉં નહીં કહેતો તો બતાઈ આવો.
ડૉક્ટરના વચ્ચે જાઓ,
બીજું બોલી હે
ગેસ થઈ જાવ ગેસ.
ગેસ થાય
ફુલેવા ખવાય?
કાચું કાચું કાચે કાચું ફૂલેવા ખાય.
ખવાય ફુલેવા? ના ખવાય કાચું.
ગળ્યું ગળ્યું.
ગળી કડવું લાગે.
અમે પહેલા નિશાળથી છૂટતા ને પટેલો ગાળાથી બહુ ઉઠાઈ લાવતા ફૂલેવાર, મજા આવતી ખાવાની.
પેલા તો ખેંચતા બધા, સાચી વાત. પેલા તો પોટકા ને આજે અમે લારી ઊંટ લારી ભરીને જતા, ગાલું હોય, ઊંટ લારી હોય અને આજે આમ બાંધેલા હોય તો શું કરે, છોકરા છૂટે ને તો આમ આપણો એકા વાળો તો બિચારો હસતો હોય આગળ, તો ઓમ ઓમ ખેંચે, કોઈ એકા વાળો કે
હા,
કાચું ખાવા મજા આવે, પૌષ્ટિક હોય.
ઓય ઓય. અમારા ગામમાં જેટલા એવું કરતા છોકરા, અમે પોતે એક વાર ખેંચેલું હોય ને એક બે વાર.
હતા તો એવું મળતા હતા ટેમ્પાના વેમ્પા એટલે કોણ ખેંચે?
હા, ગાલમ લઈને આજે આમ ખેંચે,
કશું નહીં.
પેલા ગાલામાં આવતા.
ગાલમ આવે આમ ખેંચે આમ નહીં કોઈ આમ કે આમ ધીમે ધીમે આમ પોટકા બધેલા હોય અને ચેડે ચેડે જઈએ અને આમ આમ ખેંચીએ. જો ગાલ્લા વાળાને ખબર પડી જાય તો સંગો કરે, ના ખબર પડે ને ગોટો લઈ ઘેર. એવું કરતા પેલા છોકરા.
પેલા બહુ કરતા, અત્યારે કશું એવું થતું હવે નહીં. શું કરે
પેલા તો મજા આવતી. હું પેલા તો હોળી હોય ને તો સોણ માટે કેવું કરતા નીલા? આ હોળીના ના
એ તો એ જ કેમલા ભીડે તારા
હું નિશાળમાં દફતરમાં ભરીને આવતો સોન.
મહિના મહિના મોર તો સોણ ગોતીએ.
આવડી નિશાળ મળો.
હા હા, પોળે કરવા.
ના, સાચી વાત. હોળે એટલા જ હતા. અને કેવું જેટલી હોજવણ હોય ને એટલી હોજવણના હાર બનાવવાના, પછી નારિયેળ, ઘૂઘરો, ચાયણી એવું બધું અલગ અલગ બનાવતા બનાવતા બધા.
हाँ, पहले क्या था अपने जमाने एक भीड़े क्या है ना, जब हमारे जमाने की बात ही कुछ अलग थी भाई. तो જ બોલ
આ તારનું જીવન તો
અત્યારે કોઈ નહીં, પતી ગયું. સાચી વાત. હતા તો પહેલાના જમાનો સારો હતો.
અત્યારે જો દસ જણા ભેગા બેઠા હોય ને તો કશું કોઈ અવાજ ના આવે, ખાલી હા, કોઈ બોલે જ નહીં.
ફોન અત્યારે બધે એવું ફોન વગર તો કોઈ નહીં, એવું થઈ ગયું.
એવું થઈ ગયું.
એક ટાઈમ માણસ ના જ ચાલે, ફોન જોઈએ એવું છે હાલ.
હમ જે બધા પેલા ટાયરો બહુ ચલાયેલા, હા, છોકરાની જેમ ફોટા બહુ રમેલી, ટાયરો બહુ ચલાયેલા.
હમ
દાડે બાર બીજા જોડે રમીએ અને રાતે ને મૂન કટુંબમાં બે જો કટુંબમાં શું કરે, જો એ જીતી જાય ને તો શું કે મારા, અને જો મુઈ જીતી હોય ને, લાય મારા, હું તો ખાલી ખાલી રમતો હતો.
કટુમાં કટુમાં.
કટુમામા એવું કરતા
તો ગાઈસ, બાદલ આવી ગયો ખાવા હવે. વિશાલ હવે ખાવા બે.
લીલવા રીંગણ.
લીલવા લીલવા જલસા તો લીલવા એટલે
ના હોય તો યાર બે હેડો ફટાફટ.
છે ને જો.
ભાત ભાતે હ ભાત નહીં ખાવાતા.
થોડા પણ ખબર તો
હે મી
ભાત નહીં ખાવા તાર રાત ભાત નહીં ખાવા.
ના ભાઈ, ભાત તો મેં લઈ દીધા હવે.
ભાત રાતે ભાત ના મજા આવે.
આની જગ્યાએ હું આટલા દાડા ઘરે તો કેવો થઈ ગયો કઈ
લે થઈ ગયા.
હજી ચો ઘેર હમણાં બિચારો રહ્યો ઘેર હજી તો.
એ નહીં, લોકડાઉન જેવું.
ભાત ને ગોળ ખાધો તા.
ના, એ મારા માટે કર્યા.
લોકડાઉનમાં મમ્મી મમ્મી લોકડાઉન હું કરતો?
ખાતો મહાભારત જોવે, પલંગમાં બે સુઈ જાય, ખાય, મહાભારત જોવે, પલંગ સુઈ જાય.
બે બે દે થોડા બે.
બાજરીઓ આ કોરામાં આટલા મહિના બન્યું ને પગાથિયું નેચું નહીં ઉતરે કદી કોઈ દિવસ, કોઈ દિવસ નહીં ને.
હમ
એસી
ટેટા જેવો જાડો ટેટા જેવો છે તો
હમ માજર વાળો જ્યાં પેલું ત્રણ મહિના પહેલું લોકડાઉન આવ્યું હતું ને, ત્યાં આટલેથી આટલા ચોકમાં એ
હવે ચેવું શરીર થઈ ગયું એનું. હમ
હમ હમ મને કમ્પ્લીટ એસી દિવસ અમે પેન્ટ પહેર્યું હતું.
નહીં ગયો. હા,
પેન્ટ વખાતું નતું. એસી દિવસે પેન્ટ પહેર્યું હતું મેં વખત.
ચડ્ડા બડ્ડા પહેરીને ફરી જવાનું, કારણ કે મહેલા મહેલા ઘરે ને ઘરે હતા, ચો બહાર જવા મળતું લોકડાઉનમાં તો.
ચડ્ડાનું મમ્મી, ચડ્ડાનું મમ્મી.
કેવો જાડો પાડો થઈ તો કહું તો કેવો થઈ ગયો ટેટા જેવા તો ખબર
હમ સહી જબર થઈ ગઈ એનું.
પેલો પકડા બચી ગયો તો ખબર છે?
લે ચોરના મને એટલે ચોરી ના ને
ધરમશાળા બચી ગયો યાદ હતા?
ચોરી.
તો તમે ખાઈ લો, તો હું જઉં ચોકમાં, તમે આવો ભાઈ.
રાતે જતા રહ્યા ફસાઈ ગયા.